અમેરિકામાં ચાલી રહેલા માસ ડિપોર્ટેશનના આંધીની વચ્ચે એક એવી કાનૂની દિવાલ ઊભી કરવામાં આવી છે જે ઇમિગ્રેશન અધિકારીઓના હાથ બાંધી દેશે. ન્યૂયોર્કની ફેડરલ કોર્ટે ટ્રમ્પ સરકારના એવા કયા મોટા પ્લાન પર પાણી ફેરવી દીધું, જેનાથી હવે લાખો લોકોનો ડેટા લીક થતો અટકી જશે? આજે અમે તમને જણાવીશું અમેરિકાના એવા પાવરફુલ કાયદા વિશે, જેણે વ્હાઇટ હાઉસને પણ હચમચાવી દીધું છે અને ગુજરાતીઓ સહિત ઇમિગ્રન્ટ્સમાં એક નવી આશા જન્માવી છે. ચાલો જોઈએ, પરંતુ તમે હજુ આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો, જેથી ગુજરાતી ભાષામાં તમને અમેરિકાના તમામ અપડેટ મળતા રહેશે. અમેરિકાના ન્યૂયોર્ક રાજ્યમાંથી અત્યારે એક ખૂબ જ મોટા અને રાહત આપનારા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ફેડરલ કોર્ટે ટ્રમ્પ વહીવટી તંત્રના જસ્ટિસ ડિપાર્ટમેન્ટના એક મોટા મુકદમાને ફગાવી દીધો છે. આ મુકદમો ન્યૂયોર્કના પ્રખ્યાત ગ્રીન લાઇટ લોને રદ કરવા માટે કરવામાં આવ્યો હતો, પરંતુ જજ એની નાડાર્ચી દ્વારા લેવાયેલા આ ક્રાંતિકારી નિર્ણયને કારણે હવે અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સના ડેટા સુરક્ષિત રહેશે. વાસ્તવમાં ગ્રીન લાઇટ લો એક એવો કાયદો છે જે ગેરકાયદેસર રીતે રહેતા લોકોને પણ વિદેશી પાસપોર્ટ કે આઈડીના આધારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની છૂટ આપે છે. અને સૌથી મહત્વની વાત એ છે કે આ કાયદો રાજ્યના અધિકારીઓને તેમના ડેટા ફેડરલ ઇમિગ્રેશન અધિકારીઓ એટલે કે આઈસ સાથે શેર કરવાની સખત મનાઈ કરે છે. ટ્રમ્પ સરકારની એજન્સીઓ એવો તર્ક આપી રહી હતી કે આ કાયદો રાષ્ટ્રીય સુરક્ષા માટે જોખમી છે અને તેનાથી ઇમિગ્રેશન કાયદાના અમલીકરણમાં અવરોધ ઊભો થાય છે, કારણ કે જો તેમની પાસે લોકોના સરનામા કે વાહનની વિગત નહીં હોય તો તે લોકોને ટ્રેક કેવી રીતે કરશે? ફેબ્રુઆરી બે હજાર પચીસમાં એટર્ની જનરલ પામ બોન્ડીના નેતૃત્વમાં આ કેસ ફાઇલ થયો હતો, જેમાં ન્યૂયોર્કના ગવર્નર કેથી હોચુલ અને એજી લેતિસિયા જેમ્સને પણ પક્ષકાર બનાવવામાં આવ્યા હતા. પરંતુ કોર્ટે સ્પષ્ટ કહી દીધું કે બંધારણ મુજબ રાજ્યોને લાયસન્સ નિયમો બનાવવાનો પૂરો અધિકાર છે અને આ કોઈ પણ રીતે કેન્દ્રના કાયદાનું ઉલ્લંઘન નથી. આ નિર્ણય એવા સમયે આવ્યો જ્યારે બે હજાર પચીસમાં જ આઈસે આશરે છ પોઈન્ટ પાંચ લાખથી વધુ લોકોનું ડિપોર્ટેશન કર્યું છે અને જેલોમાં કેદીઓની સંખ્યા પાસઠ હજારને પાર કરી ગઈ છે.
બે હજાર છવ્વીસમાં કાર્યવાહી હજુ વધુ તેજ થવાની આશંકા હતી, પરંતુ ન્યૂયોર્ક કોર્ટના આ ચુકાદાએ ડેટા શેરિંગ પર પ્રતિબંધ મૂકીને સરકારના માર્ગમાં એક મોટી અડચણ ઊભી કરી દીધી છે. ન્યૂયોર્કની એટર્ની જનરલ લેતિસિયા જેમ્સે આ જીતને આવકારી છે અને આ મુકદમાને પાયા વિહોણો ગણાવ્યો છે, કારણ કે આ લોથી રસ્તાઓ પર સુરક્ષા વધે છે અને લોકો મુખ્યધારામાં જોડાય છે. જોકે એવી પૂરી શક્યતા છે કે હવે ટ્રમ્પ વહીવટી તંત્ર આ મામલે ઉપરની કોર્ટમાં અપીલ કરશે અને આ લડાઈ સુપ્રીમ કોર્ટ સુધી પણ પહોંચી શકે છે. પરંતુ અત્યાર સુધી તો ઇમિગ્રન્ટ્સને મોટી રાહત મળી ગઈ છે. આ કાયદાના કારણે બે હજાર ઓગણીસથી અત્યાર સુધી દસ લાખથી વધુ લાયસન્સ જાહેર થયા છે, જેનાથી ટ્રાફિક અકસ્માતોમાં પણ દસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. હવે જોવાનું એ રહેશે કે બે હજાર છવ્વીસમાં જ્યારે સરકાર બજેટ વધારીને વધુ મેન પાવર સાથે મેદાનમાં ઉતરશે, ત્યારે શું ન્યૂયોર્ક જેવા સેન્ચુરી સ્ટેટ્સ પોતાના નાગરિકોની ગુપ્તતા જાળવી રાખવામાં સફળ રહેશે કે નહીં?